નવરંગપુરા મલ્ટી લેવલ પાર્કિંગમાં AUDA કચેરીમાં ગંદકીના દ્રશ્ય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નવરંગપુરા વિસ્તારમાં આવેલ મલ્ટી લેવલ પાર્કિંગમાં ત્રીજા માળે AUDA Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની કચેરીમાં ગંદકીનો ખોટો દ્રશ્ય જોવા મળ્યો છે. એક તરફ શહેરને સ્વચ્છ રાખવાની વાત કરાઈ રહી છે અને ભારતના સૌથી સાફ શહેર તરીકે એવોર્ડની વખાણ કરવામાં આવે છે, તે સમયે સરકારી કચેરીમાં ગંદકીનો ભંડાર કેમ અટકવામાં નથી આવતો તે પ્રશ્ન ઊભો થાય છે. નાગરિકોને ગંદકી કરવા પર જોરદાર દંડ ભરાવવો પડતો હોય છે, ત્યારે સરકારની પોતાની કચેરીમાં ગંદકી કેમ રહે છે તે સમાજમાં ચર્ચાનો વિષય બની ગયો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવરંગપુરા ખાતે આવેલા મલ્ટી લેવલ પાર્કિંગના ત્રીજા માળ પર અમદાવાદ અર્બન ઓથોરિટી એટલે ઔડાની કચેરી આવી છે. એ ત્યાં કચેરીમાં ગંદકીનો પારાવાર છે. જોવા જઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને એવો દાવો કર્યો છે કે ભારતમાં પ્રથમ નંબરનું સ્વચ્છ શહેર છે અને એવોર્ડ સ્વીકારીને મોટપડી જાહેરાત લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે. આજે જ્યારે અમારી ટીમે ત્યાં પર્સનલ જ્યારે મુલાકાત લીધી, ત્યાં ગંદકીના ઢર હતા. ત્રીજે માળે બોક્સ ઓફિસ ગંદકી, આજુ જે પેસ હતો જે આવવા જવાનો, એમાં બી ભરપૂર ગંદકી હતી. જોવા જઈએ તો એક તરફ સરકાર અને કોર્પોરેશન સ્વચ્છતા નામે વાહવાઈ રહી છે, બીજી તરફ ગંદકીના ધર છે. આવતા જતા નાગરિકોને બી પારાવાર મુશ્કેલી અને ગંધનો સામનો કરવો પડે છે. જોવાનું જોઈએ કે અમદાવાદ મ્યુનિસિપાલિટી ક્યારે આવા બહાર આવશે અને ઔડાની કચેરી ક્યારે ચોખ્ખી અને સાફ થશે. હરીશ શાહી સાથે વૈશાલ રાણા, oscar news, Ahmedabad.